નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો પાના નંબર 212 પર પુષ્ટિ સંહિતાનું મંડાણની જે આજ્ઞા માગે છે પાંચા બાબા, એની આજ્ઞાની સામે વિનંતીથી આજ્ઞા આપે છે વિનોદરાય, આપણે એ જોયું. અને વિનોદરાય એમ કહે છે કે માન વડાઈ કશું હોતા નથી, સ્નેહીને સ્નેહી સર્વ પ્રકારે જાણે તે સાચો સ્નેહી. એટલે વિનોદરાય પ્રેમ વ્યક્ત કરે છે પાંચા બાબાને કે પાંચા બાબા આટલું બધું માન આપે છે એનું. હવે એ માનનું પાંચા બાબા જવાબ આપે છે કે ગ્રંથનું મંડાણ તો મારો વાલો પ્રાણનાથ સર્વના ઘટમાં બિરાજીને જે કરાવે એ જ થશે. એટલે આ તો મારા ઠાકોરજી જ કરાવે છે બધાના હૃદયમાં બિરાજીને. આપ તો અંતર્યામી છે, ઠાકોરજી તો અંતર્યામી છે, જીવ બુદ્ધિથી તો ભગવદ લીલા જશ ચરિત્ર કેમ જાણ્યામાં આવે? તેને માટે આપ અલૌકિક બુદ્ધ આપે અને અંતરમાં ઉપજાવે તો જ થાય. બનવારીદાસ કહી રહ્યા છે કે આપ કહાવે ઉરૂપજાવે અંતરજામી પરમ પ્રવીણા, પરમ પ્રવીણ ચતુર શિરોમણી તો આપ જ છો. તે જ ઉપજાવે ઉરને વિશે તે જ કહી શકાય, બાકી જીવનું સામર્થ્ય તેમાં કંઈ ન ચાલે. જીવ તો દીનદાસ થઈને સદાને માટે રહે તો આપ જરા પણ અંતરમાંથી અળગા ન થાય. એટલે કે જ્યાં સુધી દાસ ભાવ છે તો ઠાકોરજી હૃદયમાં બિરાજે અને ઠાકોરજી જ હૃદયમાં બિરાજીને પ્રગટાવે, બાકી જીવ બુદ્ધિનું આ કામ નથી. એ પુષ્ટિ માર્ગ કહેવાય. પુષ્ટિ સંહિતાના પ્રમાણ ગ્રંથના પ્રસંગ તો આપની કૃપા દ્રષ્ટિથી જ સિદ્ધ થાય, તે જ લખવામાં આવે. એટલે કે હવે પુષ્ટિ સંહિતા જે લખવા આપણે જઈ રહ્યા છીએ એમાં પણ ઠાકોરજી જ ઉપજાવશે, આમાં મારું કાંઈ સામર્થ્ય નથી, એવું પાંચા બાબા આપણને સમજાવે છે. તમે તો શ્રીજીના સાક્ષાત પ્રગટ પ્રમાણ લીલાના અનુભવી છો એવું વિનોદરાયને કહે છે. કેમ કે જ્યારે ગોપેન્દ્રલાલજી ભૂતલ પર હતા ત્યારે વિનોદરાય પણ હતા ભૂતલમાં, અને વિનોદરાયને સારો એવો ઠાકોરજીનું સાનિધ્ય મળ્યું છે. એટલે કહે છે કે તમે તો સારા એવા અનુભવી છો. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના રસિક વચનામૃતનો ભંડાર તમારા હૃદયમાં ભર્યો છે, તે વાત પ્રસંગે ચરચવા હું તમને વિનંતી કરું છું. હવે પાંચા બાબા વિનંતી કરે છે કે પુષ્ટિ સંહિતામાં આપણે જે લખવાનું છે એમાં તમારા હૃદયમાં બિરાજેલા ઘણા બધા વચનામૃતનો ભંડાર છે. ગોપેન્દ્રલાલજી બિરાજમાન હતા ત્યારે, તો એ તમે પ્રગટ કરજો. વિનોદરાયે કહ્યું, બાબા વિનંતીનો પ્રકાર તો તમોએ સમજાવ્યો, જેથી હવે અધિક વિનંતી બીજી શું હોય? ભગવદ લીલા ચરિત્ર જશ પરાક્રમ પ્રતાપ બળ ને તેના ગુણગાન કરીને પ્રગટ કરવા તો ભૂતલમાં શ્રીજી સંગાથે લીલામાંથી આપણું અવતરણ થયું છે. એટલે ઠાકોરજી સાથે આ બધા ભગવદીઓ વિનોદરાય, કશોરદાસ, પાંચા બાબા, જયરામ વશરામ જે પુષ્ટિ સંહિતાના મંડાણ માટે બિરાજમાન છે એ બધાય ભગવદીઓ અને જે ઠાકોરજીના અંતરંગ છે એ બધાય ભગવદીઓ ગુણમાલમાં આવે છે. બધા ભગવદીઓ ઠાકોરજીની નજીકના છે. એના વિશે આવે છે કે આ ઠાકોરજીની લીલા, ચરિત્ર, જશ, પરાક્રમ, પ્રતાપ, બળ અને ગુણગાન પ્રગટ કરવા માટે જ આપણે અવતાર લીધો છે. તો તે કાર્ય તો આપણું કરવાનું ઠર્યું છે. તે શ્રીજીની નિજ ઈચ્છાથી આજ્ઞા પ્રમાણે જ થશે, તેમાં જરા સંદેહ નથી. ગ્રંથના ભંડાર અને અનુભવના ભંડાર તમારાથી અધિક કોની પાસે છે? પ્રાચીન ભગવદીની વાણી પ્રસંગ તમ પાસે ઘણા જ છે, જેથી ગ્રંથનું પ્રમાણ અનેક ગણું વધશે. એટલે ભંડાર તો વિનોદરાય પણ છે, અને વિનોદરાય હવે પાંચા બાબાને કહે છે કે તમે પણ, તમારી પાસે પણ ઘણું બધું છે. તે બધા પ્રસંગો પ્રભુ શ્રી ગોપાલલાલજીના પ્રાગટ્યથી ચરચવા રહ્યા, જેથી મૂળ વાતથી પ્રસંગનું શુભ મંગલમય પ્રયાણ લખવાનું થાય. મંગલાચરણ પ્રથમ આપ કરો, પછી આગળ મંગલમય શુભ ગ્રંથ લખવાનો આદર થાય. પછી તો આપ જે આજ્ઞા કરો તે વાત પ્રસંગ ચર્ચાઈને રૂડું. હવે પાંચા બાબા જવાબ આપે છે કે પ્રથમ મંગલાચરણ તો લહ્યાથી થાય, એટલે કે પુષ્ટિ સંહિતા લખવાવાળા જે છે એ લહ્યાથી થાય, એટલે કે ડોસાભાઈ, લખાણ ડોસાભાઈ કરવાના છે, ત્યાર પછી આપણાથી થાય. હવે પાછા વશરામદાસ બોલે છે કે તમારી વાત સત્ય છે, પ્રથમ ડોસાભાઈથી જ મંગલાચરણ થાય. અને પછી ડોસાભાઈએ મંગલાચરણ માટે શરૂઆત કરી છે અને ડોસાભાઈએ સ્વીકાર કર્યો છે કે ભલું રૂડું તમ ભગવતીના ઓળે જે ઉપજે તે લખું છું. પછી ડોસાભાઈનું મંગલાચરણ 213 પાના નંબર પર છે, પણ એની પહેલા ઠાકોરજીના મંદિર અને ચોમુખ સન્મુખ દંડવત પ્રણામ કરે છે ડોસાભાઈ. મનુહાર વિનંતી કરી અને ગ્રંથનું શુભ મંગલમય મંડાણ કરવા માટે વિનંતી કરે છે અને પછી સર્વ સમાજને પણ દંડવત પ્રણામ કરે છે. અને પછી પ્રથમ સાખી અને કવચથી મંગલાચરણ કર્યું કે પુષ્ટિ જન તુમ પદકમલ અહોર્નિશ ધરું હું ધ્યાન. એ તો આપણને આખું મંગલાચરણ ને કવચ 1.5 પાનાનું છે, 213 અને 214 પરથી મળી આવશે. પણ આ હતું પુષ્ટિ સંહિતાનું પ્રારંભ. અને પછી તો પુષ્ટિ સંહિતા શરૂઆત થાય છે ગોપેન્દ્રલાલજીની બાળલીલા, ગોપાલલાલજીનું પ્રાગટ્ય, બાળલીલા, એ પછીથી આગળ આગળ. અત્યારે આટલું જ બોલી મારી વાણીને વિરામ, નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.